મિત્રો, મૃત્યુ અને સૂક્ષ્મ જગત સાથે જોડાયેલી બાબતોની સિરીઝનો મારો બીજો વિડીયો છે. મિત્રો, પહેલા વિડીયોમાં તમે જોયું કે અપમૃત્યુ વખતે માણસને જીવનની છેલ્લી પીડા ક્યાં થતી હોય છે એ આપણે જોયું. આજના વિડીયોની અંદર માણસના પોતાના કર્મો જે સારા અને ખરાબ કર્મો જે છે એને લઈને એનો જીવ, એના શરીરની ચેતના ક્યાં સ્થિર થાય છે અને ક્યાંથી જે છે શરીરની અંદરથી બહાર નીકળે છે, એ ઉપરાંત અલગ અલગ ચક્રો જે છે શરીરના, એ કયું ચક્ર કયા તત્વ સાથે જોડાયેલું છે અને માણસની વૃત્તિ, આવેગો જે છે એ કયા ચક્રમાં સ્થિર થાય છે અને એ ચક્રમાંથી જીવ બહાર આવે ત્યારે માનવી ત્યારે જીવ ક્યાંથી જાય છે, આ બધી બાબતો ઉપર આજે આપણે ચર્ચા કરવી છે. મિત્રો, મૃત્યુ એવો વિષય છે કે કોઈ પણ વ્યક્તિ ક્યારે એમ ન કહી શકે કે એને ક્યારેય આવો વિચાર આવ્યો જ નથી. પોતાનું મૃત્યુ કેવી રીતે થશે, આ માણસ ભલે ગમે એટલા આનંદમાં રહેતો હોય, ગમે એટલો ખુશ રહેતો હોય, ક્યારેક ને ક્યારેક તો આ પ્રશ્ન એને મનમાં સતાવતો જ હોય છે અને એટલા માટે જ મેં આ વિષય લીધો છે. મિત્રો, ખાસ કરીને આપણે જોઈએ તો માણસનું જીવ જે છે એ હૃદય હારે જોડાયેલું હોય છે, જ્યારે આત્મા છે એ નાભીમાં મણિપુર ચક્ર એની હારે જોડાયેલું છે ને સૂક્ષ્મ શરીર છે એ પણ હૃદય પ્રદેશમાં જોડાયેલું હોય છે. મૃત્યુ સમયે જે ફેફસા ગુંગળામણ અનુભવતા હોય અને માનવીનું જાગૃત મન કામ કરતું બંધ થાય, એ પછી સબકોન્શિયસ માઇન્ડ છે એને માણસે આખા જીવન દરમિયાન કરેલા હારા ને ખરાબ કર્મો એક ક્ષણિક ક્ષણ પૂરતા જ એને એક આખા પિક્ચરની જેમ દેખાઈ જતા હોય છે. મિત્રો, ત્યાર પછી એનો જે જીવ જાય એ એના કર્મોની ગતિ પ્રમાણે જતો હોય છે. આજના એપિસોડમાં આપણે જે છે મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર અને મણિપુર ચક્ર, આ ત્રણ ચક્રની અંદર જે છે જીવ ચેતના સ્થિર થઈ હોય અને જીવ જાય તો કેવી ગતિ હોય છે એ આપણે જોઈએ. મિત્રો, ખાસ કરીને યોગીઓ હોય છે એ માનવ શરીરના જે સાત ચક્રો છે એને જાગૃત કરવા ઉપર વધુ ભાવ મૂકતા હોય છે. યોગ વિદ્યામાં એનું ખાસ મહત્વ પણ છે. મોટાભાગના જે યોગીઓ હોય એની એક ઈચ્છા હોય છે કે કુંડલીની જાગૃત કરીને એને સહસ્ત્રાર ચક્રની અંદર એને ચેતના એની સ્થિર થાય, આવી દરેક યોગીની ઈચ્છા હોય જ છે. ખાસ કરીને આપણે જો જોઈએ કે જે માણસ એની ઈચ્છા, વાસના, નિદ્રા, ભય, લોભ, ગુસ્સો એવા મનના ભાવો એના જે છે એ મૂલાધાર ચક્રની આરે સ્થિર થયેલા હોય છે. માનવના શરીરમાં કમરથી નીચેનો ભાગ જે છે એ પૃથ્વી તત્વથી ભરપૂર હોય છે. લોકોએ આખી જિંદગી બીજાનું ખરાબ કરવામાં અને વેરઝેરમાં પસાર કરી હોય તો એ લોકોની ચેતના છે એ મૂલાધાર ચક્રની અંદર સ્થિર થાય છે અને એનો જીવ છે એ મળ માર્ગેથી બહાર નીકળતો હોય છે. મૂલાધાર ચક્રની ઉપર છે એ સ્વાધિષ્ઠાન ચક્ર આવેલું છે. આ ચક્ર જલ તત્વની સાથે જોડાયેલું છે. વાસનાના આવેગો આ ચક્રમાંથી પેદા થાય છે. જે લોકોનું જીવન ખાવા પીવામાં અને વાસનામાં પૂરું થયું હોય એ લોકોની ચેતના આ ચક્રમાં સ્થિર થયેલી હોય છે, સ્વાધિષ્ઠાન ચક્રમાં. અને મૃત્યુ સમયે એની બધી ચેતના નીચેની તરફ ખેંચાય છે શરીરમાં અને એની ચેતના પ્રજનન અવયવો જે પ્રજનન અંગો હોય છે માનવ શરીરના, એની અંદરથી બહાર આવતી હોય છે. તો જે લોકોએ પોતાની જિંદગી યશ, પ્રતિષ્ઠા, સત્તા અને વાહવાહી એની અંદર દોટ મૂકી હોય એ લોકોની ચેતના જે છે એ છેલ્લે મણિપુર ચક્રની અંદર સ્થિર થાય છે અને નાભી માર્ગે એનો જીવ બહાર આવે એવા સમયે એનું પેટ જે છે એ અંદર તરફ જતું રહે છે, અંદર તરફ દબાઈ ગયેલું હોય છે. મિત્રો, હજી બીજા ચક્રો વિશેની જે છે વિગતો હવે પછીના એપિસોડમાં આપીશ. તમને મારો વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ જરૂર કરજો. તમને મારો વિડીયો જો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક આપજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.